રાહુએ બદલી ચાલ, 2025 સુધીમાં આ ત્રણ રાશિઓ બનશે કરોડપતિ. દૈત્યોના સેનાપતિ રાહુ જીવનમાં કોઈને કોઈ સમસ્યાનું કારણ બને છે. રાહુ એક એવો ગ્રહ છે જે વિપરીત દિશામાં એક્ટિવેટ થઈને તમને લાભ આપે છે. તમને જણાવી દઈએ કે 30 ઓક્ટોબર 2023ના રોજ ગુરુની રાશિ મીન રાશિમાં પ્રવેશ કર્યો હતો. એવામાં ગુરુ ચંડાલ યોગ સમાપ્ત થઈ ગયો હતો. એવામાં રાહુનો શુભ યોગ શરૂ થઈ ગયો હતો. એ સમયે રાહુનો અંશ બળ 0 ડિગ્રી હતું, એટલા માટે વધુ ફળ આપી શકતો ન હતો. પરંતુ હવે રાહુએ 27 ડિગ્રીની સીમારેખા પાર કરી લીધી છે, જેનાથી હવે રાહુને બળ પ્રદાન થશે, જેનાથી હવે રાહુની શુભ અસર બધી રાશિઓ પર થવાની છે. તો ચાલો જાણીએ રાહુના ચાલ બદલવાથી કઈ કઈ રાશિઓને લાભ થશે. પહેલી ભાગ્યશાળી રાશિ છે મિથુન રાશિ. રાહુ આ રાશિના દસમા ભાવમાં રહેશે. આ ગોચર ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ રાશિના લોકોને અપાર ધન પ્રાપ્તિ થઈ શકે છે. રાહુની કૃપાથી દરેક ક્ષેત્રમાં સફળતા મળી શકે છે. આ સાથે ધંધામાં અપાર નફાની સાથે અપાર સફળતા પણ મળશે. ભાગીદારીમાં ચલાવવામાં આવતા વ્યવસાયોમાં અપાર સફળતા અને નાણાકીય લાભ મળી શકે છે. ખોવાયેલા પૈસા હવે પાછા મળી શકે છે. આનાથી તમે નવું કામ શરૂ કરી શકો છો અને લાભ મળવાની પૂરી શક્યતા રહેલી છે. જે લોકો લગ્ન કરવા ઈચ્છે છે તેમને લગ્નના પ્રસ્તાવ મળી શકે છે, કારણ કે ગુરુ સાતમા ભાવમાં રહેવાનો છે. આ સાથે તમે પરિવારના સાથે સારો સમય પસાર કરશો. જીવનમાં સકારાત્મકતા આવશે. કામ પ્રત્યે તમારો લગાવ વધશે, જેના કારણે તમે દરેક ક્ષેત્રમાં સફળતા મેળવી શકશો. બીજી ભાગ્યશાળી રાશિ છે તુલા રાશિ. રાહુ સાતમા ભાવમાં સ્થિત છે. વિવાહિત જીવન ખૂબ જ સારું રહેશે. અટકેલા કામો ફરી શરૂ થઈ શકે છે. આ સાથે ભાગીદારીમાં કરવામાં આવેલા કાર્યમાં સફળતા મળશે. તમારા ખોવાયેલા અથવા અટકેલા પૈસા પણ પાછા મળી શકે છે. આ સાથે આવકના નવા સ્ત્રોત ઊભા થશે. વેપારમાં ઘણો ફાયદો થવાની સંભાવના છે. ભાગ્યનો પૂરો સાથ મળવાથી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં સારી રહેશે. સમાજમાં માન સન્માન વધશે. નોકરી કરતા લોકોને ઘણો લાભ મળવાનો છે. તમને તમારા મિત્રો અને નજીકના લોકોનો સહયોગ મળશે. આ સિવાય પ્રમોશનની સાથે ઉચ્ચ અધિકારીઓનો સહયોગ પણ મળશે. રાહુના કારણે જે લાભ પહેલાં નહોતા મળતા તે હવે મળવા લાગશે. ત્રીજી ભાગ્યશાળી રાશિ છે કુંભ રાશિ. આ રાશિના લોકોને રાહુ શુભ ફળ આપશે. 18 મે 2025 સુધી રાહુ તમારા જીવનમાં માત્ર ખુશીઓ જ લાવશે. પરિવાર સાથે સારો સમય પસાર કરશો. આનાથી જીવનમાં લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓનો ધીરે ધીરે અંત આવશે. જીવનમાં સ્થિરતા આવશે.
પરિવાર સાથે સારો સમય પસાર કરશો. બિઝનેસની વાત કરીએ તો હવે તમને લાંબા સમયની ખોટમાંથી રાહત મળશે અને જંગી નફો મેળવવાની તક મળશે. નોકરી કરતા લોકોને પણ લાભ થવાની ઘણી સંભાવના છે. નોકરીમાં પ્રમોશન મળવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે.